તો રાહુલ ગાંધીના વિવાદિત નિવેદનનો સમગ્ર મામલો છે તેમાં Panchmahal જિલ્લાના રાજપૂત સમાજમાં પણ ભારે રોષ જોવા મળ્યો. Panchmahal ક્ષત્રિય રાજપૂત અસ્મિતા મંચના પ્રમુખે પણ પ્રતિક્રિયા આપી કે રાહુલ ગાંધીએ સમાજની માફી માંગવી જોઈએ. રાહુલ ગાંધીએ મોટી ભૂલ કરી છે. રાહુલ ગાંધી માફી નહીં માંગે તો આંદોલન કરીશું તેવું પણ અશોકસિંહે જણાવ્યું.
ચોક્કસ એક પ્રકારનો મોટો બફાટ કર્યો છે અને આ બાબતે સોશિયલ મીડિયાથી હું એવું કહેવા માંગુ છું કે એમણે ખરેખર આ જે બફાટ કર્યો છે, જે જમીનો પચાવી લેતા હતા રાજા રજવાડાઓ, તો એ બાબતે એમને માફી માગી જ લેવી જોઈએ, કારણ કે એમણે આ તબક્કે એક ભૂલ કરેલી છે. અને હું Panchmahal જિલ્લા અસ્મિતા મંચના એક પ્રમુખ તરીકે એવું કહેવા માંગુ છું કે ચોક્કસ આ બાબતે એમને માફી માગી લેવી જોઈએ. જો માફી ના માગે તો ગુજરાત રાજ્ય સંકલન સમિતિ અમને જે આદેશ કરશે એ પ્રમાણે અમે આગળ ચાલીશું.
રાહુલ ગાંધીજીએ જે રાજા મહારાજાઓ વિશે જે નિવેદન આપ્યું એ નિવેદન ખરેખર અયોગ્ય છે. જો આ નિવેદન એમને થકી કાલે જ વાયરલ થયું હોય તો રાજા રજવાડાઓ તો એમનું સર્વસ્વ 562 દેશી રજવાડાઓ આપીને આ દેશની લોકશાહી પદ્ધતિને અપનાવી હતી અને જ્યારે દેશની ગરિમા જળવાય તેવું કામ રાજાઓએ કર્યું હતું. કોઈ પણ પાર્ટી હોય, રાજા મહારાજાઓ વિશે બોલવું તે યોગ્ય આ તબક્કે દેખાતું નથી.